ખેડૂતો માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દસ હજાર કરોડનું ઐતિહાસિક સહાય પેકેજથી ખેડૂતોમાં રાહતનો દમ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરના કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવને કારણે ખેતી પાકોને થયેલા ભારે નુકસાનને પગલે ખેડૂતોને તાત્કાલિક રાહત સહાય આપવા માટે અત્યાર સુધીનું સૌથી મોટું રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું છે. Bureau report, Ramjibhai Raygor.
મારું નામ સરદારસિંહ બળવંતસિંહ વાઘેલા, ગામ નાગલા, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ. તાજેતરમાં વરસાદનું ખૂબ ભારે નુકસાન ગુજરાતની અંદર આવ્યું અને જગતનો તાત એકદમ ખૂબ જ મુશ્કેલીમાં આવી ગયો હતો અને એકદમ માથે આફત આવી ગઈ હતી અને અમને એમ હતું કે હવે અમારું શું થશે, પરંતુ સરકારશ્રી દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલની માને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકારે જ્યારે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ગુજરાત માટે જાહેર કર્યો છે, તેમજ પહેલાં પણ અમારા જિલ્લામાં વાવ થરાદ માટે પણ નવસો સુડતાલીસ કરોડનું પેકેજ જાહેર કર્યું હતું અને અમને જ્યારે ખેડૂતોને પૂરતી સહાય આપવામાં આવશે એવો આ સમાચાર સાંભળીને ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ અને આ તબક્કે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. અને ગઈકાલે અમારા સ્નેહ મિલનમાં પણ શંકરભાઈ સાહેબે અમને ખેડૂતોને વચન આપ્યું કે તમારા ખાતામાં તરત ટૂંક જ સમયની અંદર થરાદ તાલુકાના વાવ તાલુકો હોય, ભાભર હોય કે ગમે તે તાલુકો હોય, વાવ થરાદ જિલ્લાના દરેક ગામડાની અંદર દરેક ખેડૂતના ખાતાની અંદર જ્યારે રકમ આવી જશે ત્યારે ખેડૂતોની અંદર એક ખૂબ ખુશાલી થઈ છે અને સરકારશ્રી તરફ જે સંવેદનશીલ સરકાર છે એના તરફ ખૂબ અમારી લાગણી છે અને સરકારશ્રીનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર કેન્દ્રની, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને અમારા માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે ખેડૂતોની ચિંતા કરી અને ખેડૂતોને આટલું મોટું પેકેજ આપવાની જાહેરાત કરી છે. સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ખુશીની લહેર છે.
શૈલેષભાઈ પરબતભાઈ પટેલ, ચેરમેન શ્રી માર્કેટ યાર્ડ થરાદ. આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે ખેડૂતો માટે આ પૂર માટે જે પેકેજ જાહેર કર્યું છે એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે કૃષિ માટે દસ હજાર કરોડ રૂપિયા તથા ખરીદી માટે પંદર હજાર કરોડ રૂપિયા જે ખરીદી આપેલ છે એ ખેડૂતો માટે ખૂબ જ આશીર્વાદ રૂપ સમાન છે. અને આમાંથી ખેડૂતો એમનું આગામી આયોજન માટે જે બિયારણ છે એ ખરીદી શકશે. તો ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.